Nitin ચલાવે છે બાઈક.
તો હર હર મહાદેવ, આપણે આવી ગયા છીએ ભીમડા. તો જો
તડકો ને તડકો તો બહુ જ છે અહીંયા.
10 રૂપિયા એટલે વસૂલ છે કેમ?
Good morning Mahadev. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. એને અંશ?
હા.
ગુડ મોર્નિંગ મહાદેવ કહી દો.
Good morning Mahadev.
હા, તો આજે અમે જઈએ છીએ ગામડે. મારા દાદાનું જે બેસણું છે તો અમે અગાઉથી જઈએ છીએ. તો તમે બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. મહાદેવ. નીતિન ચલાવે છે બાઈક. અંશભાઈને ઊંઘ આવે છે.
A few moments later.
તો અમે આવી ગયા છીએ ભીમડાદમાં, એન્ટર થઈ ગયા છીએ અને આ સ્કૂલ છે જે મારા પપ્પા આવતા હતા અહીંયા ભણવા. અને આ છે અમારું ગામડું. તો સારું ફ્રેન્ડ્સ, અમે હવે ઘરે જઈએ. ઓકે.
હેલો મેડમ,
બોલો.
શું કરો છો?
કઈ નહીં, જો બેઠા છીએ બપોર તો કેટલો તડકો ને તડકો તો બહુ જ છે અહીંયા.
કેવો લાગે તડકો?
નળિયાને એવું તપે એટલે જો બપોરે અમે લગભગ 10 વાગે અહીંયા પહોંચી ગયા અને આવીને રસોઈ એવું બનાવ્યું, કામ કર્યું. 12:30 થયા તો અમે બધાએ જમી પણ લીધું અને કોઈ સૂતું તો નહોતું. બધા કોઈ આમ વાતો કરે, કોઈ આમ વાતો કરે. અમે બધા અહીંયા બેઠા છીએ, બધા અંદર છે, બધા અહીંયા છે, બધા અહીંયા છે. અને તડકો લાગે છે એટલે ઊંઘ તો કાંઈ આવતી નથી, બેઠા છીએ. પાછળનું મારું ઘર તમે દેખાડો ગાઈસને. મારું ઘર છે.
આ પાછળ છે એ અમારું ઘર છે, કિંજલના દાદાનું.
આ જો મારા દાદાનું ઘર છે. આ આગળ ફળિયું છે, આ મેન ડેલો છે, ફળિયું છે. અને અહીંયા બે ઘર છે. એક આ બાજુ છે બેઠા છે ત્યાં એ મારા દાદાનું ઘર છે અને આ રહ્યું એમના ભાઈનું ઘર છે, જે મારા પપ્પાના કાકા થાય. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો.
તો હર હર મહાદેવ, આપણે આવી ગયા છીએ ભીમડા. તો જો અહીંયા અત્યારે શાંતિથી સૂતા છીએ, ખાઈ લીધું છે કમ્પ્લીટ કરીને. અત્યારે વાગ્યા છે 3:30. અમે આજે આવ્યા જમ્યા, અમે તો જમીને હવે અત્યારે સૂતા છીએ. 12 વાગે જમી લીધું હતું, પછી ઘડીક ઊંઘ કરી લીધી. હવે જમીન શાંતિથી આરામ કરીએ છીએ.
બ્લોગમાં બન્યા રહેજો. સાંજે જવાનું છે બોટાદ થોડીક વસ્તુ લેવા માટે, તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હર હર મહાદેવ. ચલો બાય. તો અમે અત્યારે બોટાદ આવી ગયા છીએ ને બોટાદ થોડીક ખરીદી કરવાની છે, તો આપણે જો ખરીદી કરવાના છે બોટાદની બધી ગલીઓ, માર્કેટ. તો આપણે માર્કેટમાં આવી ગયા છીએ. તો અમે આવ્યા છીએ અહીંયા બોટાદની બજારમાં ખરીદી કરવા. આ કિંજલ કે અમારે આ કેન્ડી ખાવી છે. કેન્ડી છે 10 રૂપિયાની, પણ છે જોરદાર આઈટમ. એમાં બોટાદ જો આવો તો આ ભાઈ છે, તમારું સ્થાન આ એક જ જગ્યા છે કે બધું અલગ અલગ? આ ભાઈ છે, આ બોટાદમાં પેટ્રોલ પંપ છે બજારમાં, એની એક્ઝેક્ટ બાજુમાં ઊભા રહી છે અને આ 10 જ રૂપિયાની આ કેન્ડી આપે છે અને મસ્ત આપે છે હો ભાઈ. 10 રૂપિયા એટલે વસૂલ છે. કેમ? બીજી ખાય છે જો અમારા મેડમ. તો જો તમે બોટાદ આવતા હોય અને આ બજારમાં આવતા હોય તો આ પેટ્રોલ પંપ છે એની એક્ઝેક્ટ બાજુમાં ભાઈ હોય છે, તો તમે આવજો અને એકવાર ટેસ્ટ કરજો. હર હર મહાદેવ. તો આપણે બોટાદથી નીકળી ગયા અને રસ્તામાં એક ગામ આવે છે ગઢડા રોડ પર, નાગલ પર, ત્યાંના બટેકા ભૂંગળા બહુ જ વખણાય છે, તો આપણે રિટર્નમાં લેતા આવ્યા હતા. શું ખાસ તું? બટેટા ભૂંગળા?
વિડીયો મન કરો.
કેમ નથી ઉતારવો?
ના.
નથી ઉતારવો. હાલો ભાઈ, અમારા હંસભાઈ ના પાડે છે.
તો હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. સવાર પડી ગઈ છે ને આપણે જાગી ગયા છીએ અત્યારે. તો વાગ્યા છે 6:30 અને અમે અહીંયા હુવા આવ્યા છીએ અગાસીમાં. જોઈ શકો બધા અહીંયા હુવા આવ્યા હતા રાતે. રાતે વાગી ગયા હતા 11:30, 12 વાગી ગયા હતા, બધા બેઠા હતા એટલે. અને અગાસી છે એ કોઈક બીજાની છે. અને આપણે જો અહીંયા હંસભાઈ હુતા છે આ ક્લાસ ને આ ઓલું પાછળ ઘર દેખાય નળિયાવાળું હંસના દાદાનું. અને આપણે અહીંયા સુવા આવ્યા છીએ, સવાર સવારમાં જાગી ગયા છીએ હવે. અને કંઈક ગામડાનો વ્યૂ છે તો તમે જોઈ શકો છો. ચલો દેખાડીએ. મસ્ત મોટી અગાસી છે. હંસભાઈ હુતા છે. આ છે લાકડાનું ગોદામ.
હા, જેની અગાસી છે, જેનું તેનું મકાન છે. અને આ લીમડો હતો એટલે રાતે ભાઈ મસ્ત પવન આવતો હતો જોરદાર. તો ચલો હવે આપણે નાવા જાશું સવાર સવારમાં, પછી નાઈને તૈયાર થઈને તમને પછી બ્લોગમાં મળીએ. તો અત્યારે બ્લોગ કરું છું બંધ. તો હર હર મહાદેવ. તડકો અત્યારમાં થઈ ગયો 6:30માં. અત્યારમાં ચલો બ્લોગ બંધ કરીને મેકું છું. હર હર મહાદેવ.
આ છે આપણો સવાર સવારનો નાસ્તો, કોફી, ગાંઠિયા અને રોટલી. અત્યારે આ કિંજુ મેડમ બે ગયા છે કપડાં ધોવા અને હુંડલો કપડાં લઈને બે ગયા છે અત્યારમાં. કેમ મેડમ, કેમ થાય આજે?
હા, ધોવા તો પડે જ છે ને, અહીંયા કામ તો હોય જ ને.
તડકો લાગે છે?
તડકો તો લાગે જ ને.
આમ છાંય અંદર વ્યૂ જવું હતું ને થોડું.
ના, આ બધી ચોકડી જ છે, જ્યાં ધોવો ને બધાએ કીધું છે જ્યાં તમારે ધોવું હોય ત્યાં ધોવા ટાંકો ધો.
કોકના ઘરમાં વ્યૂ જવાય, આ કોક બીજાનું ઘર છે.
અહીંયા રહેતા નથી, મકાન ખાલી છે, એટલે આપણે જ્યાં ધોવા હોય ત્યાં ધોવાની છુટ્ટી છે.
હા હા, જો ગામડામાં સારું કા મકાન ખાલી ભાડું નથી ને આપણું. અત્યારે જો આ 15-17 દિવસે પાણી આવે, આમાં કામ કરીએ છીએ, આ પાણી ભરીએ છીએ તમારા હાટું ટાંકામાં.
તમારે કઈ કામ ધંધો નથી લાગતો.
આ 15-17 દિવસે પાણી આવે તો આ બાજુના ટાંકામાંથી થઈને આ ટાંકામાં અત્યારે ભરીએ છીએ. હા ના બાપા ના, ધૂળમાં અત્યારે રમાય.
ના, ધૂળમાં ન રમવા દેતા એને, નવડાયો છે મેં.
હા જો હજી નાયો જ છો તો બધા. શું થયું અંશુ? હે કેમ હુઈ ગયો? હે જો વિડીયો આવે તારો. કેમ રે મજા આવે? કેમ આંખો આમ કરે? હે હે
ધૂળથી નથી રમવા દેતા ને
લો બાપા, ધૂળથી ન રમાય ને તને પછી આંખો કેવી થઈ જાય ખબર છે ને? લાલ આંખો થઈ જાય. હે એટલે ધૂળથી ન રમાય અત્યારે.
એટલે અહીંયા ધૂળમાં
શું થયું?
કઈ નહીં.
ધૂળથી ન રમાય બધા આંખો પછી તારી કેવી થઈ જાય ખબર છે ને તને?
પપ્પા થોડા ભાગા દો ને અહીંયાથી.
જતો
ઉપર ઓલા પણ બેન.
કઈ કહેવાનું છે તારે?
ના ના, કઈ.
અહીં કહી દે, એકવાર કહી દે, તું શું બોલે છે કહી દે. હાલ લાઈક કરજો.
શેર કરજો,
અહીંયા હરખું જોઈને બોલ પેલા, અહીંયા પેલા હરખું જોઈને બોલ.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા, હર હર મહાદેવ.
મહાદેવ.
છીએ બાર ને એ છાયો મસ્તીનો છે. હંસભાઈ રમે છે ધૂળે.
અંદર ધૂળ તો બહુ છે.
અંદર ધૂળ બહુ છે. જો શું છે અંદર? હે ધૂળ.
ધૂળ.
તો ધૂળેથી થોડું રમાય? હે ન રમાય ધૂળેથી.